ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના, દુઃખદ ઘટના. 242 જેટલા મુસાફરોમાંથી 241 જેટલા મુસાફરો ભસ્મભૂત થઈ ગયા, સળગી ગયા. પ્લેન ક્રેશની દુર્ઘટનામાં એક જ વ્યક્તિ જીવંત નીકળ્યો. 241 જેટલા મૃત આત્માઓ, એટલે કે આ દિવંગત આત્માઓની શાંતિ માટે અલગ અલગ જગ્યા પર ધાર્મિક સંસ્થાઓ, સંપ્રદાયો દ્વારા ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહી છે, ધૂન થઈ રહી છે, અલગ અલગ જગ્યા પર હોમ હવન થઈ રહ્યા છે કે આ દિવંગત આત્માઓને શાંતિ મળે. હરિપ્રબોધમ પરિવાર, પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી અને તેમના જ સેવક પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીજીની આજ્ઞા હેઠળ જર્મનીના બર્લિન ખાતે એક પ્રાર્થના સભામાં પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીજીની નિશ્રામાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. દિવંગત આત્માઓના શાંતિ માટે ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ સ્વામીજીને પ્રાર્થના કરવામાં આવી કે આ આત્માઓ જ્યાં પણ હોય ત્યાં પ્રભુ તમને સદગતિ અર્પે, પ્રભુ તમને સાચા અર્થમાં તેમના ખોળામાં બેસાડે, આ સદગત આત્માને શાંતિ મળે તે માટે પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીજી બર્લિન, એટલે કે જર્મનીના બર્લિન સ્વામિનારાયણ સંપ્રદાય હરિપ્રબોધમ પરિવાર દ્વારા પણ ધૂન ભજન અને કીર્તન કરવામાં આવ્યા. સાથે જ પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીજી, હરિપ્રસાદ સ્વામીજી અને ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી કે આ તમામ મુક્તો જે મોતને ભેટ્યા છે તે તમામને સદગત, એટલે કે તેમની ગતિને સદગતિ મળે, સાથે જ પ્રભુ તેમના ખોળામાં બેસાડી અને આત્માને શાંતિ આપે તે માટે સભાનું આયોજન કરવામાં આવ્યું, ધૂન ભજન કરવામાં આવ્યા અને પ્રાર્થના પણ કરવામાં આવી. સાથે સાથે હરિપ્રબોધમ પરિવારના પરમ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી અને પરમ પૂજ્ય બ્રહ્મવિહારી દાસજીએ સભામાં તમામને પ્રવચન કરી તમામ જે ભક્તો ઉપસ્થિત હતા તેઓને પણ પ્રાર્થના કરી કે તમામ જે આત્માઓ છે તેઓને સદગતિ મળે, આ દિવંગત આત્માઓને શાંતિ મળે તે માટે ધૂન ભજન નિરંતર કરતા રહે.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય. તમને બધાને ખબર છે, આજે સવારે અમદાવાદની ધરતી પર પ્લેનની દુર્ઘટના થઈ. વાત સાંભળીને દર્દ થાય, પણ એના આત્માને સરસ સદગતિ થાય, પરિવારને ખૂબ બળ મળે એના માટે આજે અત્યારે આપણે બધા જ ભજન કરવું છે. તો અત્યારે અડધો કલાક ભેગા મળી એ આત્માને શાંતિ થાય એના માટે આપણે બધા ભજન કરીએ.
આજે સવારે 1:38 ટેક ઓફ થયેલું એર ઇન્ડિયાનું પ્લેન 2-2.5 મિનિટ પછી જ અમદાવાદમાં જ ક્રેશ થયો. એક વ્યક્તિને બાદ કરતા સવાર તમામ મુક્તો ત્યાંને ત્યાં ધામમાં પધાર્યા. Gujarat ના માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ એ પ્લેનમાં સવાર હતા અને એમનું પણ ત્યાં દુઃખદ મૃત્યુ થયું. દુઃખ થાય સહજ છે. ગુરુએ સ્પેશિયલ ધૂન કરાવી આપણને એઓના આત્માને શાંતિ મળે, એઓના આત્માને ભગવાન પોતાની ગોદમાં બેસાડીને તેમને ખૂબ સુખ આપે, એના માટે ગુરુહરિ અમે સ્પેશિયલ પ્રાર્થના કરીશું.
So it is really a big tragedy in Ahmedabad. For the peace of their soul, we did bhajan, and also we did bhajan so that their parent, their relatives, their family members can get strength in this situation. That's why Prabhu Swamiji, Santos, and we all Bhaktos did bhajan.